નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરના માતૃશ્રીનું અવસાન અચાનક થયું હતું ત્યારે અત્યારે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની માતાનું બેસણું બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવ્યું હતું, ત્યારે ઘણા બધા એક્ટરો પણ તેમના બેસણામાં ગયા હતા. ત્યારે તમે જોઈ શકો છો કે જિજ્ઞેશભાઈ કવિરાજ તેમના બેસણામાં ગયા હતા અને વાતો કરતા જોવા મળી રહ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રાજદીપ બારોટ અને તેમના પાઇપ પણ ગયા હતા તેમના બેસણામાં, તે પણ તમે જોઈ શકો છો. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તેમના બેસણામાં કેટલા બધા મોટા મોટા કલાકારો આવ્યા હતા અને તેમણે શું કર્યું તે પણ તમે જોવા મળી રહેશે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, તમે પણ વિક્રમ ઠાકોરના સાચા ચાહક હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખજો.